નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Anjel horse ચેનલમાં. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ અશ્વની માવજત, કે જે માદા પ્રેગ્નેન્ટ હોય તેના માટેની શું માવજત, માદા પશુને છેલ્લા 3 માસની કાળજી અને પોષણ કઈ રીતના આપવું, કેમ એની માવજત કરવી એ આપણે જોવા જઈ રહ્યા છીએ. જે ઘોડી થાણ આપે એના છેલ્લા 15 દિવસની કાળજી અને પોષણ કઈ રીતે આપવું, કેમ સાચવવી, શું કરવું તેની. જે ઘોડી થાણ આપવાની તૈયારીમાં હોય તેની કાળજી કઈ રીતના રાખવી તે આ બધું આપણે એક જ વિડીયોમાં જોશું. અને ત્યારબાદ પ્રથમ માસથી 3 માસના બચ્ચાની કાળજી કઈ રીતના રાખવી એ આગળના વિડીયોમાં જોશું. સૌ પ્રથમ પહેલાં તો છેલ્લા 3 માસની કાળજી માદા પશુને કઈ રીતે રાખવી. માદા પશુને સવારે ખોરાક આપ્યા બાદ ખુલ્લી બારોબર જગ્યામાં કસરત માટે છૂટી મૂકવી જોઈએ. તાજી હવા અને કસરત જે ગાભણ માદા પશુ છે એના માટે ખૂબ અગત્ય છે. કસરતથી પેટની ચરબી મોટી થતી નથી, એ અટકે છે અને લોહીનું પ્રમીભરણ કે વ્યવસ્થિત અને કમ્પ્લીટ થાય છે. ઓક્સિજનનું વહન પણ સારી રીતે થાય ખુલ્લી માદા પશુને બહાર છોડવાથી. છેલ્લા માસમાં માદા પશુને વ્યાજણ માટેના ખુલ્લી જગ્યા થોડી વધારે રાખવી જોઈએ અને તે જગ્યા ચોખ્ખી રાખવી જોઈએ, જેથી કરીને માદા પશુને અંદર રહેવામાં કોઈ તકલીફ ના થાય અને તેનું નિરીક્ષણ થઈ શકે તે રીતે ખુલ્લું, સાફસૂફ અને શુદ્ધ રાખવું જોઈએ. જે જગ્યા થોડી ખુલ્લી હોય અને મોટી હોય તો માદા પશુને હરવા ફરવામાં કે બાજુમાં કોઈ બેસવા ઉઠવામાં તકલીફ ના પડે. અને તેને ખોરાકમાં 7-8 કિલો સૂકો સારો આપવો જોઈએ દિવસનો, 10-12 કિલો લીલો ચારો આપવો જોઈએ એક દિવસનો, 1.5 કિલો ચણા, જવ, 1 કિલો ઘઉંનું ભૂસું, એ બધું મિક્સમાં બે ટાઈમમાં અલગ અલગ કરીને આપવું જોઈએ. તેમાં 40-50 ગ્રામ જેટલું નિમક નાખવું જોઈએ, કાળી જીરી એ રેગ્યુલર જોગાણમાં આપવું જોઈએ.
વ્યાજનના છેલ્લા 15 દિવસની કાળજી કઈ રીતે રાખવી કે છેલ્લા 15 દિવસ માદાનું પશુની કાળજી વધુ લેવી જોઈએ. તેને પૂરતી જગ્યાવાળા તબેલામાં રાખવાથી આજુબાજુમાં પૂરતી રીતે હલનચલન કરી શકે તેવી ગોઠવણ કરવી જોઈએ. નીચેની જગ્યા પોચી હોવી જોઈએ અથવા એમાં ઘાસ અથવા કોઈ બીજો સૂકો સારો નાખી અને તેની પથારી કરવી જોઈએ. જે આ દિવસોમાં તેને જોગાણમાં ચણા અને જવનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, જેથી કરીને ઘોડીને ટૂંકમાં કબજિયાત ના રહે. એના માટે રેચક પદાર્થો કે કોઈ થોડું તેલ અથવા બીજા કોઈ રેચક પદાર્થ હોય તે ઉમેરવા જોઈએ. અને 15 દિવસ થોડી કાળજી રાખીને પશુની પાસે થોડી અવર જવર વધારે કરવી જોઈએ, જોવું જોઈએ, નિરીક્ષણ કરવું જોઈએ કે એની તબિયતમાં કાંઈ ફેરફાર નથી કે એને ખાવા પીવામાં કોઈ તકલીફ નથી, જેથી કરીને છેલ્લા 15 દિવસની આ કાળજી રાખવી જોઈએ. જે ઘોડી થાણ દેવાની તૈયારીમાં હોય તે સમયની કાળજી. ઘોડીને થાણ દેવાનો કુલ સમયગાળો 335 દિવસથી 345 દિવસ હોય છે. જે વ્યાજનના સમય વખતે ઘોડીને શાંત વાતાવરણ હોય ત્યાં રાખવી જોઈએ કે એની આજુબાજુમાં કોઈ ઘોંઘાટ ન થવો જોઈએ, બિલકુલ શાંત વાતાવરણ હોવું જોઈએ. નહીંતર તેને થાણ દેવામાં થોડું બીક લાગે તો વ્યાજનનો સમય આઘા પાછો થાય. અને તેને બાંધવાની જગ્યા ચોખ્ખી રાખવી જોઈએ, જે નીચેની જગ્યા છે એ ભીની ના હોવી જોઈએ કે આપણે કોઈ ઘાસ કે નીચે નાખ્યું હોય તો તે સમયમાં બદલાવી નાખવાનું. થાણ દેવાના છેલ્લા સમયમાં ઘોડીના આવનો વિકાસ થોડો વધારે થાય, ત્યાં સુધી એટલો બધો ન થાય, પણ થોડો સમય નજીક આવતો જાય એમ વિકાસ વધતો જાય. ત્યારબાદ થાણ દેવાના સમયગાળામાં તેમાં આસરમાંથી વેસેલિન જેવો પદાર્થ નીકળતો હોય. ત્યાર પછી થાણ દેવાના કોઈ અમુક અંતર 24 કલાક, 48 કલાક ત્યારબાદ તેમાંથી દૂધના ટીપા પડવાની શરૂઆત થઈ જાય. એ વ્યાજણની નિશાની છે કે હવે અમુક સમયમાં ઘોડી થાણ દઈ દેશે. વ્યાજણ વખતે ઘોડીને વ્યાણા પહેલાં અડધી કે પોણી બાલટી નવશેકું પાણી પીવડાવવું જોઈએ અને વ્યાજણ પછી ઘોડી ઊભી થાય ત્યારબાદ ફરીથી અડધી પોણી બાલટી નવશેકું પાણી પીવડાવવું જોઈએ. આ વખતે પ્રથમ ખોરાક ભૂસા જેવો હળવો આપવો, ત્યારબાદ જવ અને ભૂસું આપવું જોઈએ.
વ્યાજણ બાદ એકાદ બે કલાકમાં જર પડી જાય છે. જો તેમ ન થાય તો તેમની વ્યવસ્થિત ડૉક્ટર પાસે સારવાર કરાવવી જોઈએ. જો બધું બરાબર પાર પડી જાય પછી તેને 4-5 દિવસ પછી બારોબાર ખુલ્લી જગ્યામાં છોડવી જોઈએ, જેથી કરીને ઘોડીને માઇન્ડ ફ્રેશ થાય, થોડી એક્સરસાઇઝ થાય, તો ઘોડીના શરીર માટે બહુ સારું કહેવાય. વ્યાજણ બાદ પ્રથમ દિવસથી જ ફોલિંગ મિક્સર એને આપવું જોઈએ, જેમાં 20 કિલો બાજરો, 10 કિલો ગોળ, અડધો કિલો સૂંઠ, 250 ગ્રામ અજમા, 250 ગ્રામ કારીજીરી, અડધો કિલો સુવાદાણા, આ બધું મિક્સ કરીને 10 સરખા ભાગ કરી લેવા જોઈએ કે દરરોજનો એક ભાગ રોજ આપવાનો. આવી રીતે વ્યાજનની પ્રક્રિયા આ રીતની કરી શકાય છે. ત્યારબાદ આપણે બીજા વિડીયોમાં બતાવશું કે પ્રથમ દિવસથી 3 માસનું બચ્ચું થાય ત્યાં સુધીની એમની કેવી દેખભાલ કરવી, કઈ રીતે રાખવું એ. તો મિત્રો, તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.